ભરૂચમાં લોક જનશક્તિ પાર્ટીના આગેવાનોએ આજે ગંભીરા બ્રિજના દુર્ઘટનામાં મૃતકોને 50 લાખનું વળતર સરકાર આપે તેવી માંગણી તેમજ Bharuch જિલ્લાના બ્રિજોને સમારકામ કરવાની માંગણી પીપોડી વગાડીને અધિકારીઓને જગાડવાનો પ્રયાસ કર્યો હતો અને રજૂઆત કરી હતી.
Bharuch જિલ્લામાં આવેલ તમામ જર્જરિત બ્રિજના તાત્કાલિક સમારકામની માંગ સાથે લોક જનશક્તિ પાર્ટી દ્વારા કલેક્ટર કચેરી ખાતે વિરોધ પ્રદર્શન યોજાયું હતું. ગંભીરા બ્રિજ તૂટી પડવાની દુર્ઘટના બાદ લોક જનશક્તિ પાર્ટી Bharuch દ્વારા વિરોધ પ્રદર્શન યોજાયું. જિલ્લા પ્રમુખ અબ્દુલ કામઠીના નેતૃત્વમાં કાર્યકરો Bharuch કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા અને પીપોડી વગાડીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ સાથે જ કલેક્ટરને પણ આવેદનપત્ર પાઠવાયું હતું, જેમાં જણાવ્યા અનુસાર ભરૂચના Nandelav bridge, Jambusar bypass bridge, Argama Bhukhi Khadi bridge અને આમોદ જંબુસર ઢાઢર નદીના બ્રિજ સહિતના બ્રિજના તાત્કાલિક સમારકામની જરૂર છે. સાથે જ ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લોકોના પરિવારજનોને રૂપિયા 50 લાખ રૂપિયાની સહાય, ઘાયલ દર્દીઓને ઉચ્ચતમ સારવાર અને દોષિત અધિકારીઓ સામે માનવવધનો ગુનો દાખલ કરવાની માંગ કરવામાં આવી છે.
ગંભીરા બ્રિજ દુર્ઘટના બનેલી છે, એમાં 18 જેટલા લોકો નિર્દોષોના જીવ ગયેલા છે, અસંખ્ય લોકો હોસ્પિટલના બિછાને છે. અમારી ગુજરાત સરકાર પાસે માંગ છે કે પહેલા તો નૈતિકતાના આધાર પર રાજ્યના જે માર્ગ મકાન મંત્રી છે એમણે રાજીનામું આપવું જોઈએ. જે અધિકારીઓ અમે લાપરવાહી રાખેલી છે એની સામે માનવ વધનો ગુનો દાખલ કરી ને એમને જેલના સળિયા પાસે ધકેલવામાં આવે. જે ઈજાગ્રસ્તો થયેલા છે તેમને સારી સારવાર મળે, મૃત્યુ પામેલાઓને 50-50 લાખની સહાય મળે એવી અમારી માંગ છે. ખાસ કરીને અમારા Bharuch જિલ્લામાં પણ આમોદ જંબુસરનો જો ઢાઢર નદીનો બ્રિજ, ડેરોલ પાસે ભૂખી ખાડીનો બ્રિજ, કંથારિયા અને ગરમિયા નારું, થંભ પાસે આવેલું નેરનું નારું, નંદેલાવ બ્રિજ અને જંબુસર બાયપાસ બ્રિજ તો અત્યંત ખરાબ હાલતમાં હોય, તાત્કાલિક આ તમામ માર્ગોને રિપેર કરવામાં આવે. અને અમારી ખાસ માંગ છે આજે કે આજે મૃત્યુ પામેલા છે એ તમામ ફેમિલી મેમ્બરને 50 લાખની સહાય મળવી જોઈએ અને Bharuch જિલ્લા લોક જનશક્તિ પાર્ટીને સમગ્ર લોકો તરફથી આજે અમે એમને સાદા રીતે શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ.